paytm ના રિઝલ્ટ પર થોડો આપની પાસેથી એક વ્યૂ લઈ લઈએ, કારણ કે ખોટમાંથી કંપનીને નેટ પ્રોફિટ થયો છે, એબિટા લોસ પણ હવે એબિટા નંબર્સ પોઝિટિવ આપણને બતાવી રહ્યો છે. અત્યારે જોઈ રહ્યા છે પ્રી ઓપનમાં ઘણી મજબૂતી હતી, પરંતુ શરૂઆત પ્રોફિટ બુકિંગ સાથે paytm આપણને બતાવી રહ્યું છે. કઈ રીતે આપ સલાહ આપશો? કારણ કે ઓલરેડી આમ તો સ્ટોક ચાલી ગયો છે, આપણે એકાદ સપ્તાહમાં જોઈએ તો. આપના વ્યૂ, થોડા ફંડામેન્ટલ્સ અને નંબર્સ જાણીએ paytmના.
એના નંબર્સ તો જાણી સારા છે, કારણ કે ઘણા વખત પછી આ કંપની પ્રોફિટમાં આવી છે, એટલે એક ચોક્કસ કહી શકાય કે there is a definitely turnaround case. જો કે તમે એક્યુમ્યુલેટેડ લોસીસનો એનો સરવાળો કરો અને પછી કંપનીની તમે પરિસ્થિતિ જુઓ તો હજી કંઈ કંપની એટલી બધી સદ્ધર નથી. પણ છેલ્લા બે દિવસથી આપણે જોયું કે કંપનીના રિઝલ્ટ સારા આવશે એની આશા અને આશામાં આ શેરમાં બહુ મોટી તેજી આપણે જોઈ. આજે એવું લાગતું હતું કે જે જાતના પરિણામ આવ્યા છે એટલે paytm કદાચ ત્રીજે દિવસે પણ પોતાનો ઓલ ટાઈમ હાઈ બનાવશે અને આ જે જાતના પરિણામ છે જોતા આપણે જસ્ટિફાય બી ચોક્કસ કરી શકીએ કે પરિણામ પ્રમાણે એ લોકોની પોતાની જે અત્યારે પરિસ્થિતિ સુધરી છે. અને સાથે સાથે તમે એના જે પિયર્સ જે બધા છે, સ્વિગી જેવા શેરો છે, એમાં પણ તમે જુઓ તો તમને એવું લાગે કે બજારમાં થોડી ઘણી તેજી ચોક્કસ આ જાતના શેરોમાં જોવા મળશે. પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે ઉપલા મથાળે પ્રોફિટ બુકિંગ ચોક્કસ આવ્યું છે, કારણ કે જે જાતની સુધારો આપણે પર્ટિક્યુલર શેરની અંદર જોયો છે એ બહુ નીચલા મથાળેથી આપણે આ સુધારો જોયો હતો. અને આપણને ખબર છે કે એક વખત આ paytm માટે લગભગ લોકો એવું માનીને ચાલતા હતા કે કદાચ આનો ભાવ ક્યાંય પણ કોઈ દિવસ પણ નહીં સુધરે, પણ સુધર્યો છે એટલું સારું છે. અત્યારે એક હજાર બાવનની આસપાસ એનો ભાવ છે. ફિફ્ટી ટુ વીક લો તમે જુઓ તો it has already touch about more than less than about four hundred fifty rupees also. ચારસો ચાલીસની આસપાસ શેરનો ભાવ ગયો હતો. ઉપરમાં આજે ઓલ ટાઈમ હાઈ તમે જુઓ, ફિફ્ટી ટુ વીક હાઈ એક હજાર નેવ્યાસીનો પડી ચૂક્યો છે. થોડું ઘણું પ્રોફિટ બુકિંગ આવે બિલકુલ વ્યાજબી છે, પણ કદાચ મને એવું લાગે છે કે આ શેરનો ભાવ એક હજારની નીચે આવીને કદાચ નવસો નેવુંની આસપાસ આજે ઘટે, શક્યતા ઓછી છે, પણ જો ઘટે તો ચોક્કસ it will become a value buying on a long term basis.
Overall એક વ્યૂ લોંગ ટર્મ માટે પણ આપણને એક બુલિશ paytm માટે બનતો જોઈ રહ્યા છે. અમે.